Hello students, આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર ત્રણનો બીજો દાખલો શીખીશું. ઓકે, તો let start. ધોરણ દસ ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ ગુજરાતી માધ્યમ એનસીઈઆરટી વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર ત્રણનો બીજો. નીચે દર્શાવેલ સંખ્યા અસમ્ય છે તેમ સાબિત કરો. તો જોઈ લો આ સંખ્યા. તો ધારો કે સાત વર્ગમાં પાંચ, અહીંયા અસમ્ય કીધું એનું ઉલટું ધારવાના આપણે, સંમેય છે. ઓકે, તેથી સાત વર્ગમાં પાંચ બરાબર એ છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. શું લખવાનું? પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. તો પરસ્પર અવિભાજ્યનો મતલબ આ બંનેમાં સામાન્ય અવયવ એક હોય, બીજું કોઈ શું હોય નહીં. હવે તેથી હવે શું કરવાનું? વર્ગમાં પાંચ એમના એમ રાખવાના. એ હવે પાંચ સાત ગુણાકારના આ બાજુ લાવી દેવાનું, બરાબરની આ સાઈડ લાવો ને, આ ગુણાકારવાળી સંખ્યા બરાબરની આ સાઈડ લાવવાની, તો ગુણાકારવાળી ભાગાકારમાં જતી રહે સાત અને બી. તો જે સાત ગુણાકાર ને એ આ બાજુ ભાગાકારમાં થઈ જાય. ઓકે, જોઈ લો અહીં એ બી અને સાત, એ બી અને સાત પૂર્ણાંકો હોવાથી પૂર્ણાંકો હોવાથી અહીં એ બી અને સાત પૂર્ણાંકો હોવાથી આરે સંખ્યા એ છેદમાં સાત બી સંમેય સંખ્યા છે અને તેથી તો એ બી અને સાત પૂર્ણાંકો હોવાથી આરે સંખ્યા સંમેય છે. જો આ સંખ્યા સંમેય હોય તો બરાબર ચિહ્નની આ સંખ્યા પણ સંમેય હોય અને તેથી વર્ગમાં પાંચ સંમેય સંખ્યા થાય. તો આ દાખલો આ રીતે ગણાય. તો જે સાત ગુણાકારના બાજુ ભાગાકારમાં લઈ દેવાનું, અહીંયા બંને બાજુ વર્ગ એ બધું નહીં લખવાનું, આમાં આ રીતે ગણાય. પરંતુ હકીકતમાં પાંચનું વર્ગમૂળ નીકળતું નહીં એટલે એ અસમ્ય, પરંતુ વર્ગમાં પાંચ અસમ્ય સંખ્યા છે. તો આના આધારે આ સંમેય થાય, સમજી લો આ સંમેય એટલે આ સંમેય થાય, પણ હકીકતમાં આ રહ્યું શું અસમ્ય. આમ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, આમ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. આપણે આ જે ધારણા કરી પરસ્પર અવિભાજ્ય ખોટી. આમ આ વિરોધાભાસ એટલે એક બાજુ આપણે આને સંમેય કહીએ ને એક હકીકતમાં એ અસંમેય, તો એક બાજુ સંમેય આ સંખ્યા, હકીકતમાં અસંમેય, એટલે વિરોધાભાસ. આમ સાબિત થાય છે, આમ સાબિત થાય છે કે આ સંખ્યા લખી દે સાત વર્ગમૂળમાં પાંચ એ કેવી સંખ્યા? અસંમેય છે, અસંમેય છે. ઓકે, જોઈ લો, વિડીયો લાઈક કરી દો, ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, સ્ક્રીનશોટ પાડી લો વિદ્યાર્થીઓ. પરફેક્ટ ગણિત તમને શીખવા મળે, સ્ક્રીનશોટ પાડી લો. તો જોઈ લીધો બીજો દાખલો. ઓકે, તો આ રીતનું ગણિત શીખવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.